“NO DRUGS IN BHARUCH CAMPAIGN” અંતર્ગત ડ્રગ્સનો જથ્થો બાસઠ ગ્રામ મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ દસ હજાર સોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ એસ.ઓ.જી. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા “NO DRUGS IN BHARUCH CAMPAIGN” અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના કરેલ. જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ એસ.ઓ.જી સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ. એસ.ઓ.જી ટીમ દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ દરમ્યાન police sub inspector Shri M H Vandher નાઓને મળેલ ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા આરોપી પ્રકાશ અંબાલાલ પટેલ નાઓના કબજા ભોગવટાની મારૂતી વાન ગાડી નંબર જીજે સોળ એ you zero ત્રણ ચૌદમાંથી ગેરકાયદેસર નશાકારક મેથેમેફેટામિન ડ્રગ્સનો જથ્થો બાસઠ ગ્રામ કિંમત રૂપિયા છ લાખ વીસ હજારનો મુદ્દામાલ મળી આવતા આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠ કલમ હેઠળ ગુનો દાખલ કરી પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો છે.